છોડવડીના વાઘણિયામાં યોજાઈ પરંપરા પરંપરાગત ગરબી, જ્યાં નાત જાતના ભેદભાવ ભૂલી એક સૂર એક તાલ સાથે અબાલ વૃદ્ધો પ્રકૃતિના ખોળામાં પરંપરા પરંપરાગત ગરબીનો માણી રહ્યા છે આનંદ. કુમકુમના પગલા પડ્યા, માડીના હેત ધર્યા, જોવા લોક ટોળે વળ્યા રે, માડી તારે આવવાના એંધાણા થયા ના શબ્દો સાથે આજે ઠેર ઠેર રાસની રમઝટ અને ઉત્સવો જોવા મળે છે. ત્યારે એક અનોખી પ્રાકૃતિક, પૌરાણિક અને પ્રકૃતિના ખોળામાં થતી ગરબીની આજે વાત કરવી છે. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. આસોના ઓરતા આવ્યા માના નોરતા, આ નવલા નોરતામાં શક્તિની ઉપાસનાના દિવસોમાં અલગ અલગ વિસ્તારોમાં નવરાત્રીના નવ દિવસમાં જગદંબાની ઉપાસના કરવામાં આવતી હોય છે. લોકો આજે પ્રાચીન છોડીને પાર્ટી પ્લોટ કે રમઝટ તરફ વળ્યા છે, ત્યારે ભેસાણ તાલુકાના છોડવડી વાઘણિયા ડેમના કાંઠે આજે પણ જૂની પ્રાચીન અને પરંપરાગત ગરબી ગરબીનું આયોજન ખોડિયાર માતાજીના મંદિરે ખોડિયાર ગરબી મંડળ દ્વારા નવરાત્રીની ઉજવણી કરવામાં આવે છે. જે પ્રકૃતિના ખોળે આ થઈ રહેલ આ ગરબીમાં જોવા મળી કોમી એકતાની અનોખી ઝલક, જ્યાં ઉચ્ચ નીચના ભેદ, નાત જાતના ભેદભાવ ભૂલી સૌ સાથે મળીને મા દુર્ગાની આરાધના કરે છે. ડેમનો કાંઠો, ગિરનારના રમણીય જંગલના દ્રશ્યો લોકોના આકર્ષણનું કેન્દ્ર બને છે. અહીં નથી ગામ કે નથી શહેર, આ વેરાન વગડા વચ્ચે કરવામાં આવે છે આ નવરાત્રીનું આયોજન. છોડવડી, વાઘણિયા, મંડલીકપુર સહિત અનેક ગામના લોકો અહીં નવરાત્રીમાં ગરબા રમવા તેમજ આ નવરાત્રી નિહાળી માના દર્શન કરવા આવે છે. અહીં સંપૂર્ણ પૌરાણિક પરંપરાથી ઉજવાતી આ ગરબીમાં રાસ જોવા આવતા શ્રદ્ધાળુઓ માટે આયોજકો દ્વારા રોજ ચા નાસ્તાની વ્યવસ્થા પણ કરવામાં આવે છે. અહીંની વિશેષતા એ છે કે અહીંના કોઈ નોંધણી કે ના કોઈ ઇનામ, અહીં કોઈ પણ આવી શકે અને કોઈ પણ ગરબે રમી શકે. અહીં રાત્રિના અંધકારમાં પાણીમાં પડતા મંદિરના ઝળહળાટના પ્રતિબિંબ આજે માણસને મંત્રમુગ્ધ કરી દેશે. નવરાત્રિના આ નવલા દિવસોમાં અલગ અલગ વિસ્તારોમાં લોકો અલગ અલગ રીતે માં જગદંબાની આરાધના કરતા હોય છે, ત્યારે કોમી એકતાના અને સૌહાર્દનું જીવંત ઉદાહરણ આ વાઘણિયા ડેમના કાંઠે બનેલું ખોડિયાર માતાજીના મંદિરે થતી ગરબી છે, જ્યાં મુસ્લિમ સમાજના બિરાદરી ભાઈઓ પણ કોઈ પણ જાતના નાત જાત ભેદભાવ વગર માતાજીની આરાધના કરે છે, તેમજ ત્યાં સેવામાં જોડાય છે. આજે પણ પરંપરાગત રીતે શેરી ગરબીઓ ગરબીઓનું અસ્તિત્વ આ ગરબીમાં યથાવત જોવા મળે છે. શહેરમાં નવરાત્રીને ધામધૂમથી ભક્તો અતિશય ઉત્સાહથી ઉજવતા હોય છે, પરંતુ ગ્રામ્ય અને વગડાની અંદરમાં જગદંબાની ભક્તિ, માં જગદંબાની ભાવથી ભક્તિથી ગુંજી ઉઠેલું આ રાસ રમઝટ નાના મોટા યુવાનો, વડીલો, વૃદ્ધો સહિત સૌ કોઈ જોડાયા હતા. પરંપરાગત પહેરવેશમાં ઘૂમતા પગલા અને ઢોલના તાલ સાથે સૌએ એકતાનો સંદેશો આપ્યો હતો. એકતાપૂર્વક નવરાત્રીની ઉજવણી અહીં ડેમના કાંઠે થાય છે અને ભક્તિ સાથે સંસ્કૃતિ પરંપરાને જીવંત રાખે છે. માતાજીના આ આરતી, ભજન અને આરાધનાથી આખો વિસ્તાર ભક્તિમય બન્યો હતો. અહીં સર્વ સમાજની બાળાઓ સાથે મળીને માતાજીની આરાધના કરતા ગરબે ઘૂમે છે, તો વળી અહીં ચારણો છંદ અને દુહાઓ પણ લલકારે છે. આજે સમાજમાં એકતા અને પ્રેમનો સંદેશો આપે છે.
પિંચોતેર પાઘડીના મેરે, પિંચોતેર પાઘડીના મેરે, અકબરનો એક રાધો ને એક રાધો રે, આવો વટ યાકિયો રાણા રે, યાવો વટ રાખ્યો રાણા રે.
વાઘણિયાથી એક કિલોમીટર દૂર અહીં દરરોજ મોટી સંખ્યામાં લોકો અહીં ખાસ પહોંચે છે, કારણ કે અહીંનું વાતાવરણ અને રાસ જોવામાં જે પણ એક રાસ જોવા તે પણ એક લાહવો છે. ગરબે ગરબે ઘૂમતી બાળાઓને નિહાળી આનંદ અનુભવે છે. બાળાઓને પ્રોત્સાહિત કરવા માટે લોકો વિવિધ પ્રકારની લાણી સ્વરૂપે વસ્તુઓ અર્પણ કરે છે અને આવનારા મહેમાનો માટે ચા નાસ્તાની સુવિધાઓ પણ પૂરી પાડવામાં આવે છે. આ પણ એક ત્યાંના યુવાનો દ્વારા ભગીરથ સેવા કાર્ય સમાન છે. Bureau report, Sahaj News, Bhesan.